હું વિધવા હોવાના કારણે નજીકના ગામમાં એક યુવાનના ખેતરમાં કામ કરવા જતી હતી. મારા પતિએ દારૂ માટે શાહુકાર પાસેથી દેવું લીધું હતું, જેને કારણે મારા માથે મોટું દેવું ચડી ગયું હતું. તેમના અવસાન પછી તે દેવું મારે જ ચૂકવવાનું હતું. તે દિવસે મારી સખી મારી સાથે ખેતરમાં કામ પર નહોતી આવી. હું અને તે યુવક માલિક, અમે બંને જ ખેતરમાં કામ કરી રહ્યા હતા. બપોરે અમે બંને સાથે બેસીને જમવાનું ખાતા હતા. તે સમયે તે વારંવાર મારી તરફ જોઈ રહ્યો હતો. જમવાનું પૂરું થયા પછી જ્યારે અમે થોડી વાર આરામ કરી રહ્યા હતા, ત્યારે તેણે મારો નાજુક હાથ પોતાના હાથમાં લીધો અને આગળ કંઈક એવું બન્યું. તો નમસ્તે મિત્રો. મિત્રો, મારું નામ જાનવી છે. મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની છે. મારા ઘરની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે અને ઉપરથી હું વિધવા છું. મારા પતિનું થોડા વર્ષો પહેલાં અવસાન થયું હતું. તેમના ગયા પછી બે મહિના હું મારા માતાના ઘરે રહી, પરંતુ થોડા દિવસ પહેલાં હું ફરીથી મારા સાસરે પાછી આવી. મારા સાસુ સસરા હવે આ દુનિયામાં નથી, એટલે હું મારી નાનકડી ઝૂંપડીમાં એકલી રહું છું. મારા પતિને દારૂની ખૂબ ખરાબ લત હતી. તેમણે આખી જિંદગી મહેનત કરવાને બદલે ફક્ત દેવું જ લીધું. તેમણે એક શાહુકાર પાસેથી પચાસ હજાર રૂપિયાનું દેવું લીધું હતું, જે વ્યાજ સાથે એંસી હજાર રૂપિયા સુધી પહોંચી ગયું હતું. આ ભારે દેવાના બોજથી હું દિવસે દિવસે ચિંતામાં ડૂબતી જતી હતી. માયકાથી પણ મને કોઈ સહારો નહોતો મળતો. રોજ શાહુકાર મારા ઘરે આવીને પૈસાની માંગણી કરતો અને તેની નજરો સામે મને શરમ અનુભવાતી. ત્યારે મેં નક્કી કરી લીધું કે ગમે તે થાય, હવે મારે કામ શોધવું જ પડશે. પરંતુ હું એક નાનકડા ગામમાં રહું છું, જ્યાં ન તો કોઈ ફેક્ટરી હતી, ન તો શહેર નજીક હતું, એટલે નોકરી મળવી લગભગ અશક્ય હતું. છતાં મેં નક્કી કર્યું કે જો પેટની આગ બુઝવવી હોય તો હાથમાં કોઈ પણ કામ લેવું પડશે. મારી પડોશમાં મારા ઉંમરની જ એક સખી રહેતી હતી, જે બીજાના ખેતરમાં જઈને નીંદણ કાઢવાનું કામ કરતી હતી. એક સાંજે તે મારા ઘરે આવી અને પૂછવા લાગી કે હું કેવી છું. વાતો વાતોમાં મેં તેને મારા હૃદયનું બધું દર્દ કહી દીધું કે મારા કામની ખૂબ જરૂર છે. જો તને ક્યાંય કોઈ કામની ખબર પડે તો મને જરૂરથી કહેજે. મારી વાત સાંભળીને તેણે કહ્યું, કાલે જ એક છોકરો આવ્યો હતો. તેના દાડમના બાગમાં નીંદણ કાઢવા માટે સ્ત્રીઓની જરૂર છે.
હું કાલે ત્યાં જઈ રહી છું, તું પણ ચાલ. તેની વાત સાંભળીને મારા મનમાં થોડી આશા જાગી. મેં તરત જ વિચારી લીધું કે ઘરે બેસી રહેવાથી કંઈ નહીં થાય, જીવવું હોય તો કામ કરવું જ પડશે. બીજે દિવસે સવારે દસ વાગ્યે હું અને મારી સખી બંને સાથે તે ખેતરે પહોંચ્યા. ત્યાં અમારી મુલાકાત ખેતરના માલિક સાથે થઈ. તે મહેનતુ તેના ચહેરા પરથી ઝલકતી હતી. તે ફક્ત આદેશ આપનાર નહોતો, પણ અમારી સાથે નમીને કામ કરવા લાગ્યો. મારી સખીએ અમારો પરિચય કરાવ્યો. સુશીલ મારા ખેતરનો માલિક અને આ મારી સખી જાહ્નવી. સુશીલ દેખાવમાં સારો એવો હતો. મારાથી કદાચ એક બે વર્ષ મોટો હશે, પરંતુ તેના ચહેરા પર એક અલગ જ આકર્ષણ ઝળકતું હતું. હું ક્યારેક તેની તરફ જોતી હતી અને મને લાગતું હતું કે તેની નજર પણ મારા પર ટકી જાય છે. પરંતુ હું નવી હતી એટલે વધુ વાતો નહોતી કરતી. મારી સખીની તેની સાથે અગાઉથી ઓળખાણ હતી, એટલે તે તેની સાથે હસી મજાકમાં વાતો કરતી હતી. અમે ત્રણેય કામમાં લાગી ગયા અને ધીમે ધીમે બપોર થઈ ગઈ. ખેતરની વચ્ચે એક જૂનું આંબલીનું ઝાડ હતું. તેની નીચે બધા બેસીને જમવા લાગ્યા. સુશીલે પોતાનો ડબ્બો કાઢ્યો. હું અને મારી સખીએ પણ અમારા ડબ્બા ખોલ્યા. બધાએ મળીને જમવાનું વહેંચી લીધું. જમતી વખતે મારી સખીએ અચાનક સુશીલને કહ્યું, સુશીલ, હું કેટલાય વર્ષોથી તારા ખેતરમાં આવું છું, પણ હવે તારે લગ્ન કરી લેવા જોઈએ, જેથી તારી પત્ની તને ખેતરમાં મદદ કરે, અમને વારંવાર બોલવાનું ન પડે. આ સાંભળીને સુશીલ થોડો હસ્યો, થોડો શરમાયો અને પછી મારી તરફ જોતા બોલ્યો, હા, છોકરી તો જોઈ રહ્યો છું, પણ નોકરી નથી એટલે કોઈ માનતી જ નથી. તેની આ વાત સાંભળીને મારા હૃદયના ધબકારા ઝડપી થઈ ગયા. તેના ચહેરાની સાદગી, મહેનતી સ્વભાવ અને નમ્રતાએ મને અંદરથી સ્પર્શી લીધી. જમવાનું પૂરું થયા પછી અમે બધા થોડીવાર ઝાડ નીચે આરામ કરવા લાગ્યા અને પછી બપોરે લગભગ બે વાગ્યે ફરી કામ શરૂ થયું. સુશીલ અમારી સાથે જ કામ કરતો હતો. માટીથી ખરડાયેલો, પરસેવાથી ભીંજાયેલો, છતાં તેની મહેનતમાં એક સચ્ચાઈ ઝળકતી હતી. હું તેના દરેક હાવભાવને અનુભવતી હતી. તેની નજીક રહેવાથી મને એક અજીબ સુરક્ષાનો અહેસાસ થતો હતો, જાણે મારા ભાંગી ગયેલા જીવનમાં કોઈ સુખ પાછું આવ્યું હોય. મને લાગ્યું કે ભગવાને આ યુવકને મારા નસીબમાં મોકલ્યો છે, જેથી હું મારા દુઃખમાંથી બહાર નીકળી શકું. ખેતરમાં લાગેલા દાડમ ખૂબ સુંદર હતા. કેટલાક તો સંપૂર્ણ લાલ થઈને ચમકતા હતા. સાંજે લગભગ ચાર વાગ્યે જ્યારે અમે પાણી પીવા બેઠા ત્યારે સુશીલે ત્રણ દાડમ તોડીને લાવ્યો. તેણે એક દાડમ મારી સખીને આપ્યું, એક પોતાની માટે રાખ્યું અને એક મને આપ્યું. અમે ત્રણેય ત્યાં જ બેસીને દાડમ ખાવા લાગ્યા. જ્યારે હું દાડમના લાલ દાણા ખાતી હતી ત્યારે તેનો રસ મારા હોઠ પર લાગી ગયો. મારા હોઠ પર દાડમની ચમક જોઈને સુશીલ થોડી ક્ષણો માટે મારી તરફ જોતો જ રહ્યો. તેની નજરમાં કંઈક એવું હતું જેણે મારા હૃદયમાં હલચલ મચાવી દીધી, જાણે મારી સૂની જિંદગીમાં કોઈ નવી વાર્તાની શરૂઆત થઈ રહી હોય. દાડમ ખૂબ મીઠા અને રસદાર હતા. તે ખાઈને મન ખૂબ પ્રસન્ન થઈ ગયું. ત્યારે સુશીલે હસતા હસતા પૂછ્યું, તારી સખી આજે આટલી શાંત કેમ છે? શું નારાજ છે? ત્યારે મારી સખીએ સુશીલને મારા વિશે બધું કહી દીધું. આ વિધવા છે. થોડા મહિના પહેલાં જ તેના પતિનું અવસાન થયું હતું અને તેમણે થોડું દેવું પણ લીધું હતું. આ સાંભળીને સુશીલે ગંભીરતાથી મારી તરફ જોયું. ત્યારે મેં જાતે જ બોલવાનું શરૂ કર્યું. મારા પતિને દારૂની ખૂબ ખરાબ લત હતી. તે જુગાર રમતા હતા. આ જ કારણે તે ધીમે ધીમે શાહુકાર પાસેથી ઉછીના પૈસા લેતા ગયા અને દેવું વધતું ગયું. હવે હું તે જ દેવું ચૂકવવા માટે કામ કરું છું. થોડું થોડું કરીને જે મળે તે ભેગું કરીને લઈશ. સુશીલે આશ્ચર્યથી પૂછ્યું, કેટલું દેવું છે? મેં કહ્યું, એંસી હજાર રૂપિયા. આ સાંભળીને તેણે પણ આંખો મોટી કરી અને પછી ધીમેથી બોલ્યો, બધું ઠીક થઈ જશે જાનવી, વધુ ચિંતા ન કર, કામ કરતી રહે, ધીમે ધીમે બધું ઠીક થઈ જશે. તેની વાત સાંભળીને મને એક અજાણ્યો સુખદ અહેસાસ થયો અને પછી અમે બંને ફરી કામ પર લાગી ગયા. સાંજે લગભગ પાંચ વાગ્યે કામ પૂરું થયું. હું અને મારી સખી ઘરે પાછા ફર્યા. આખા દિવસના ભારે કામથી શરીર તૂટી ગયું હતું અને બેસતા જ ઊંઘ આવી ગઈ.
બીજે દિવસે સવારે હું ફરી સુશીલાના ખેતરે ગઈ. હવે મને કામની ટેવ પડવા લાગી હતી. મને ત્યાં આવ્યે ચાર પાંચ દિવસ થઈ ગયા, પરંતુ આજે મારી સખી નહોતી આવી, કારણ કે તેની તબિયત ઠીક નહોતી. એટલે હું એકલી જ ખેતરે ગઈ. ત્યાં શરૂઆતમાં કોઈ નહોતું, તો મેં જાતે જ કામ શરૂ કરી દીધું. થોડી વાર પછી સુશીલ આવ્યો અને પૂછ્યું, તારી સખી નથી આવી? મેં કહ્યું, ના, તેની તબિયત ઠીક નથી. તેણે ફક્ત એટલું જ કહ્યું, ઠીક છે, અને પછી મારી સાથે કામમાં જોડાઈ ગયો. હું વધુ બોલનારી નહોતી, પરંતુ સુશીલ ખૂબ વાતો કરનારો હતો. તેની વાતો સાંભળવી સારી લાગતી હતી. તેના શબ્દોમાં સાદગી હતી અને મહેનતમાં ઈમાનદારી હતી. નીંદણ કાઢતી વખતે અચાનક જમીનના એક નાના બોર્ડમાંથી ઉંદર નીકળી આવ્યો. હું ડરી ગઈ અને અજાણતા સુશીલના ખંભે ઢળી પડી. થોડી ક્ષણો પછી મને મારી ભૂલનો અહેસાસ થયો. હું શરમથી લાલ થઈ ગઈ અને ધીમે ધીમે તેના ખંભામાંથી નીકળીને ફરી કામ કરવા લાગી. સુશીલ હસતો હસતો મને જોતો રહ્યો. તેના હાસ્યમાં અપનાપણ હતું, કોઈ ખરાબી નહોતી. બપોરે ફરી અમે તે જૂના આંબલીના ઝાડ નીચે જમવા બેઠા. ઝાડ ખૂબ મોટું હતું અને તેની ગાઢ છાયામાં ઠંડકનો અહેસાસ થતો હતો. જમ્યા પછી હું થોડી વાર ઝાડ તરફ જોતી રહી, જાણે કોઈ ઊંડા વિચારમાં ખોવાઈ ગઈ હોઉં. ત્યારે સુશીલે ધીમેથી કહ્યું, જાનવી, જાનવી, એકદમ એકલી ન રહે. એકલાપણું દુઃખને વધારી દે છે. હું તેના તરફ જોતા બોલી, હવે તો લાગે છે કે જિંદગીનો કોઈ અર્થ જ નથી રહ્યો. સુશીલની આંખોમાં ઊંડી સહાનુભૂતિ હતી. તેના શબ્દોમાં સચ્ચાઈ હતી, જાણે કોઈએ મારા તૂટેલા મન પર મલમ લગાવી દીધો હોય. તેની સાથે વિતાવેલી આ ક્ષણો મારા ચિંતાભર્યા દિવસોને થોડા હળવા કરી રહી હતી. તેનો સાથ, તેની વાતો, તેની મદદ, બધું જ મને એ અહેસાસ કરાવી રહ્યું હતું કે કદાચ આ દુનિયામાં કોઈ એવું પણ છે જે નિષ્કપટ રીતે મારા દુઃખને સમજી શકે છે. હું એકલી હતી, મારું કોઈ નહોતું અને એકલી જિંદગી જીવવી કેટલી મુશ્કેલ હોય છે એ હું રોજ અનુભવતી હતી. શાહુકાર તો દર બીજા દિવસે મારા ઘરે આવતો, પૈસા માંગતો, ક્યારેક ધમકી આપતો, ક્યારેક જબરદસ્તી કરવાનો પ્રયાસ કરતો. આવી વાતો મને ખૂબ ખરાબ લાગતી.
જ્યારે સુશીલને આ બધું ખબર પડી તો તે ખૂબ ગુસ્સો આવ્યો. તેણે કહ્યું, જાનવી, જો તે તને ફરીથી ત્રાસ આપે તો મને કહેજે, હું જોઈ લઈશ. હું ડરતા ડરતા બોલી, ના, તું વચ્ચે ન પડ, તને પણ નુકસાન થઈ શકે છે. ત્યારે સુશીલે દ્રઢતાથી કહ્યું, આવો અન્યાય સહન ન કરવો સહન કરવો યોગ્ય નથી. તારે પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ. મેં ધીમેથી કહ્યું, બસ એકવાર તેના પૈસા ચૂકવી દઈશ, પછી તેની સાથે કોઈ સંબંધ નહીં રહે. મેં આગળ કહ્યું, હાલમાં મારી પાસે ત્રીસ હજાર રૂપિયા છે, જે મેં મારા પતિના સમયથી ધીમે ધીમે ભેગા કર્યા હતા. હવે પચાસ હજાર બાકી છે, ધીમે ધીમે બધું ચૂકવી દઈશ. સુશીલ મારી વાતો ધ્યાનથી સાંભળી રહ્યો હતો. તેની સાથે વાતો કરતાં કરતાં મને લાગ્યું જાણે મારા મનનો બોજ હળવો થઈ ગયો હોય. તેની નરમ વાણી, તેની સમજદારી અને તેની સાચી સંવેદના મારા માટે કોઈ દવાથી ઓછી નહોતી. ક્યારે બપોરના બે વાગી ગયા ખબર જ ન પડી. પછી અમે ફરી કામ શરૂ કર્યું. સાંજે લગભગ પાંચ વાગ્યે છુટ્ટી થઈ અને હું ઘરે પાછી આવી. હવે મને સુશીલના ખેતરમાં કામ કરતાં કરતાં આઠ દસ દિવસ થઈ ગયા હતા. કામ લગભગ પૂરું થઈ ગયું હતું અને આગળ માટે કોઈ બીજું કામ મળ્યું નહોતું. થોડા દિવસ પછી રવિવાર આવ્યો, પગારનો દિવસ. સુશીલે અગાઉથી કહ્યું હતું, હું જાતે તારા ઘરે આવીને પૈસા આપી દઈશ, તારે દૂર આવવાની જરૂર નથી. રવિવારે સવારે લગભગ દસ વાગ્યે મારા દરવાજે ટકોર થયા. હું સિલાઈ મશીન પર બેસીને થોડું સિલાઈ કરી રહી હતી. તે દિવસે કોઈ મોટું કામ નહોતું, બસ એક જમ્પર સીવી રહી હતી. દરવાજો ખોલ્યો તો સામે સુશીલ ઊભો હતો. મને જોઈને તે હસ્યો. મેં તેને અંદર બોલાવ્યો, તેના માટે ચા મૂકી અને પાણી આપ્યું. તે પાણી પીને બેઠો. મેં તેને ચા આપી. તેની આંખોમાં આજે કંઈક અલગ જ ચમક હતી, જાણે આ મુલાકાત કોઈ નવો અહેસાસ જન્મ લેવાની હોય. ચા પૂરી થયા પછી સુશીલે તેના ખિસ્સામાંથી એક બંડલ કાઢ્યું અને મારો મહેનતાણાનું બેસી ગયું. પછી તેણે બીજા ખિસ્સામાંથી એક મોટું બંડલ કાઢ્યું અને મારા હાથમાં મૂકી દીધું. હું આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે કહ્યું, આ પચાસ હજાર રૂપિયા રાખી લે જાનવી, જઈને તે શાહુકારનું દેવું ચૂકવી દે. જ્યારે તારી પાસે પૈસા હોય ધીમે ધીમે મને પાછા આપજે, કોઈ ઉતાવળ નથી.
હું સુશીલને અવાક થઈને જોવા લાગી. આટલો દિલદાર માણસ મેં મારી જિંદગીમાં ક્યારેય નહોતો જોયો. મેં કહ્યું, મને આ પૈસા ન આપો. તમારી પણ હાલત ગરીબ છે. જો તમે મને પૈસા આપશો તો તમારું શું થશે? તે હસ્યો અને શાંતિથી બોલ્યો, હા, હું ગરીબ છું, પણ મને હમણાં પૈસાની જરૂર નથી. જરૂર તને છે. તે દિવસે તે કહ્યું હતું કે શાહુકાર તને ત્રાસ આપે છે. એ વાત મારા હૃદયને સ્પર્શી ગઈ. પછી થોડીવાર ચૂપ રહીને તેણે ધીમા સ્વરમાં કહ્યું, જાનવી, તું હજુ જવાન છો, સુંદર છે. આમ એકલા રહેવું ઠીક નથી. તારે ફરીથી લગ્ન કરી લેવા જોઈએ. મેં હળવેથી હસતા હસતા કહ્યું, હવે મારી સાથે કોણ લગ્ન કરશે? ત્યારે સુશીલે મારી આંખોમાં ઊંડે નજર નાખીને કહ્યું, તું ખૂબ સુંદર છે, ખૂબ સાચી છે. તારી સાથે કોઈ પણ લગ્ન કરશે, અહીંયા સુધી કે હું પણ. તેના આ શબ્દો સાંભળીને મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું. હું તેની આંખોમાં જોતી રહી. અમારી નજરો એકબીજામાં ખોવાઈ ગઈ. તે પળે અમારી આંખોએ એ બધું કહી દીધું જે શબ્દોમાં કહેવું શક્ય નહોતું. તેના શબ્દો એક પ્રેમની કબૂલાત જેવા હતા. મારા હોઠ ધીરે ધીરે તેની નજીક આવવા લાગ્યા, પરંતુ અચાનક મને હોશ આવ્યો અને હું પાછી હટી ગઈ. હું શરમાઈને બોલી, હું તમારા પૈસા જલ્દી પાછા આપી દઈશ. સુશીલ હસ્યો, મને જોયો અને હું પણ નજર નીચે કરીને હસી. થોડી ક્ષણો પછી તે ઊભો થયો અને ચાલ્યો ગયો, પરંતુ તેના શબ્દો અને તેની આંખોમાં દેખાતી સાચી લાગણી મારા હૃદયમાં નવી આશાની રોશની બની રહી હતી. તે જ બપોરે હું શાહુકારના ઘરે ગઈ અને જેટલું દેવું હતું વ્યાજ સહિત બધું ચૂકવી દીધું. તે ભારે દેવાનો બોજ મારા માથેથી ઉતરી ગયો. પરંતુ હવે સુશીલના આપેલા પચાસ હજાર રૂપિયા પાછા આપવાના હતા. મેં નક્કી કરી લીધું કે હું કામ કરીને દરેક રૂપિયો પાછો આપી દઈશ. આગલા બે દિવસ આમ જ પસાર થઈ ગયા. ત્રીજે દિવસે સુશીલ ફરી મારા ઘરે આવ્યો અને બોલ્યો, જાનવી, હવે ફક્ત બે દિવસનું કામ બાકી છે, શું તું આવીશ? હું થોડી વાર વિચારતી રહી, પછી હસીને હા પાડી. બીજા દિવસે હું ફરી તેના ખેતરે પહોંચી. સુશીલ ખૂબ ખુશ દેખાતો હતો અને મારા હૃદયમાં પણ તેનો ચહેરો વારંવાર ફરતો હતો.
તેની વાતો, તેની આંખોનો સ્નેહ, તેનો હાવભાવ બધું જ મારા હૃદયમાં બેસી ગયું હતું. તે દિવસે ખેતરમાં કામ કરતાં કરતાં અમારી નજરો કેટલી વાર ટકરાઈ, જાણે હૃદયનો કોઈ અજાણ્યો સંવાદ ચાલી રહ્યો હોય. બપોરે અમે બંને સાથે બેસીને જમવા લાગ્યા. સુશીલની નજર મારા ઉપર હતી અને મારું મન તેની પ્રેમભરી લાગણીઓમાં ખોવાઈ ગયું હતું. તેનો સાચો સ્નેહ મને અંદરથી પીગળાવી રહ્યો હતો. જમવાનું પૂરું થયા પછી અમે નજીક બેસી ગયા અને તે પોતાના ઘર વિશે વાતો કરવા લાગ્યો. વાતો વાતોમાં તેણે અચાનક મારો નરમ હાથ પોતાના હાથમાં લઈ લીધો. તે પળ મારા માટે ખૂબ ખાસ હતી. અમારી નજરોએ ફરી એકબીજા સાથે વાતો કરી. તે ક્ષણે તેણે મારા હાથ પર એક હળવું ચુંબન લીધું અને બોલ્યો, જાનવી, હું તારી સાથે પહેલી મુલાકાતથી જ પ્રેમ કરું છું. જ્યારે તે મારી સાથે વાત કરવાનું શરૂ કર્યું ત્યારથી જ હું તારા પ્રેમમાં ડૂબી ગયો છું. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. તેના આ શબ્દો સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ. મેં કહ્યું, સુશીલ, સુશીલ, તને ખબર છે કે હું વિધવા છું? ગામના લોકો શું કહેશે? તું જવાન છો, તને મારાથી વધુ સુંદર અને યોગ્ય છોકરી મળી જશે. પરંતુ સુશીલે દ્રઢ નજરોથી કહ્યું, ના જાનવી, મને તારાથી વધુ સારી કોઈ ન મળી શકે. હું ફક્ત તારી સાથે જ લગ્ન કરવા માંગુ છું, પરંતુ હું તારી ઈચ્છા જાણવા માંગુ છું. તેના શબ્દોએ મારા હૃદયમાં હલચલ મચાવી દીધી. હું શરમાઈ ગઈ. ચહેરા પર હળવું હાસ્ય આવ્યું અને પછી મેં માથું નમાવી લીધું. તે બપોરની તે પળ અમારી જિંદગીની સૌથી સુંદર પળ બની ગઈ. ત્યાર પછી અમે વારંવાર મળવા લાગ્યા, એકબીજા સાથે વધુ ઊંડો પ્રેમ કરવા લાગ્યા. થોડા દિવસો પછી અમે કોર્ટ મેરેજ કરી લીધા અને નવા જીવનની શરૂઆત કરી. આજે હું અને સુશીલ ખૂબ જ ખુશ છીએ. અમારો પ્રેમ દરરોજ વધુ ગાઢ થતો જાય છે. મિત્રો, તમને શું લાગે છે? સુશીલે મારી સાથે લગ્ન કરીને યોગ્ય કર્યું કે ખોટું? તમારો જવાબ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારી અને સુશીલની આ પ્રેમકથા ગમી હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે સાચો પ્રેમ સમાજની દિવાલો કરતાં મોટો હોય છે અને જે સંબંધ હૃદયથી જોડાયેલો હોય તેને સ્વીકારવું એ જ સાચું સુખ છે. ધન્યવાદ મિત્રો. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો માત્ર મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો હતો, તેને અન્યથા ન જોશો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ ગુજરાતી મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, ફરી મળું એક કાલે. આવજો.